ઇથીન વાયુની પ્રયોગશાળામાં બનાવટ. ઇથીન વાયુની પ્રયોગશાળામાં બનાવટ કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સૌપ્રથમ સાધનોની ગોઠવણી કરવામાં આવે છે. ત્યારબાદ કસનળીમાં 3 mm જેટલું કેરોસીન અથવા મીણ અને રેતીના મિશ્રણને લેવામાં આવે છે અને તેની અંદર ત્યારબાદ ચિનાઈ માટી અથવા પોર્સેલિનના ટુકડા ઉમેરવામાં આવે છે અને આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવવામાં આવે છે. હવે શરૂઆતમાં ચિનાઈ માટીને સ્પિરિટ લેમ્પ વડે થોડા સમય સુધી ગરમ કરવામાં આવે છે. જ્યાં સુધી ચિનાઈ માટી લાલચોળ ગરમ નહીં થઈ જાય ત્યાં સુધી તેને ગરમ કરવામાં આવે છે. લાલચોળ ગરમ થઈ ગયા પછી સ્પિરિટ લેમ્પ વડે કેરોસીન અને રેતીના મિશ્રણને ગરમ કરવામાં આવે છે. આમ વારાફરતી બંનેને ગરમ કર્યા બાદ અમુક સમય પછી કેરોસીન અને રેતી વચ્ચે પ્રક્રિયા થવાને પરિણામે ઉત્પન્ન થતો ઇથીન વાયુ ચિનાઈ માટી પરથી પસાર થાય છે અને તેને પરિણામે આપણને કસનળીમાંથી જે ઇથીન વાયુ ઉત્પન્ન થતો જોવા મળે છે અને આ ઇથીન વાયુને બીજી બાજુ રાખેલા પાણીના પાત્રમાં અધઃ સ્થાનાંતર દ્વારા એકઠો કરવામાં આવે છે અને તેને પરિણામે આપણને ઇથીન વાયુ જોવા મળે છે.